થોડીક વાર ત્રણ તારી રમો, પછી આપણે બીજી આ તમારી ફરમાઈશો પૂરી કરી દે. હા, કરીએ.
આપણે શ્રી હારીજ કેળવણી મંડળ સંચાલિત માતૃશ્રી કેબીજે ઝવેરી પ્રાથમિક શાળામાં બાળકો માટે નવરાત્રિ મહોત્સવ કાર્યક્રમનું આપણે આયોજન કરેલું છે. આપણી ભારતીય સંસ્કૃતિ એવી છે કે જેમાં જુદા જુદા તહેવારો ખૂબ ધામધૂમથી ઉજવવામાં આવે છે. એમાં એક આ નવરાત્રિ એ આપણા હિન્દુ ધર્મનો ખૂબ મોટામાં મોટો તહેવાર ગણાય છે. એમાં બાળકો, યુવાનો, વડીલો સૌ ગરબે ઝૂમી ઉઠે છે, માતાજીની આરતી કરે છે, ભક્તિ કરે છે, નવલા નોરતા કરે છે અને એ આ સંસ્કાર આપણા બાળકોમાં પણ આવે એટલે આપણે શાળામાં પણ વિવિધ તહેવારોની ઉજવણી કરીએ છીએ. એ અંતર્ગત આજે અમારી આ શાળામાં બાળકો માટે નવરાત્રિનું આયોજન કરેલું છે. નવરાત્રિમાં બાળકો રંગબેરંગી પોશાકો પહેરીને આવ્યા છે, સરસ માતાજીની ભક્તિ કરી, ગરબે ઘૂમ્યા અને અમે બાળકોને પ્રોત્સાહન મળે એટલે ઇનામોની પણ વ્યવસ્થા કરેલી છે. એટલે બાળકોને ડ્રો દ્વારા કૂપનો આપીશું અને જે બાળકને ડ્રોમાં કૂપન મળે એને ઇનામ પણ મળશે. આ રીતે બાળકોને ખૂબ ઉત્સાહિત કરીએ છીએ. ભણતર, ભણતર સાથે આનંદ, આનંદ સાથે જ્ઞાન, શક્તિ, વિદ્યા બધું મળી રહે એ જ અસ્તુ. જય.
શું નામ છે આપનું?
માતૃશ્રી કેબીજે ઝવેરી પ્રાથમિક શાળા, હું આચાર્ય જીતેન્દ્ર કુમાર એસ ઠાકુર છું.